સાત ઓક્ટોબર બે હજાર એક એક એવો ઐતિહાસિક દિવસ કે જ્યારે આપણા આજના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી ગુજરાતના મુખ્યમંત્રી બને છે. છેલ્લા ચોવીસ વર્ષથી તેઓ ભારતના વિકાસમાં વેગ આપી રહ્યા છે અને આ જ કારણોસર સાત ઓક્ટોબરથી લઈ પંદર ઓક્ટોબર દરમિયાન આપણી ગુજરાત સરકાર દ્વારા સરસ મજાના વિકાસ સપ્તાહનું આયોજન કરવામાં આવે છે કે જેમાં આપણા ગુજરાતના વિકાસની વાતો કરવામાં આવે છે, આપણા વિકાસને વેગ આપવામાં આવે છે, ઘણા બધા લોક કલ્યાણના જે કાર્યો છે એનું ખાતમુહૂર્ત કરવામાં આવે છે અને લોકોને અર્પણ કરવામાં આવે છે. નમસ્કાર મિત્રો, હું છું Mayur Gadhavi અને સ્વાગત છે તમારું એઝ Connect with collector. આજે આપણી વચ્ચે દેવભૂમિ દ્વારકા જિલ્લાની એક એવી શખ્સિયત છે, એક એવા વ્યક્તિ છે કે જે દિવસ રાત આપણા દેવભૂમિ દ્વારકા જિલ્લાના વિકાસ માટે મથે છે. એક એવા વ્યક્તિ છે કે જેણે આપણા દેવભૂમિ દ્વારકા જિલ્લાના વિકાસમાં ઘણો બધો મહત્વનો યોગદાન આપ્યો છે. હું વાત કરી રહ્યો છું આપણા દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલેક્ટર શ્રી rakesh tanna સરની. રાજેશ સર, ખૂબ ખૂબ સ્વાગત છે તમારું.
Thank you Mayur, ખૂબ જ આનંદ થયો. આજે તમે જે આ vikas saptah નિમિત્તે લોકો સુધી જે વિકાસની વાતો પહોંચાડવાની છે એમાં ખૂબ જ રસ ધરાવી અને આજે આ વાર્તાલાપનું આયોજન કર્યું એ બદલ હું આપનો વ્યક્તિગત પણ આભાર માનું છું, તંત્ર વતી પણ આભાર માનું છું.
સર, આજે વિકાસની જ્યારે વિકાસ સપ્તાહનું આયોજન કરવામાં આવી રહ્યું છે, આપણે શાળાઓ જોઈએ, કોલેજો જોઈએ, સરકારી કાર્યાલયો જોઈએ અથવા તો ગામે ગામ જોઈએ તો વિકાસ સપ્તાહની વાતો થાય છે. તો ખરેખર અર્થમાં આ vikas saptah છે શું, એના વિશે જણાવો.
એટલે એક્ઝેક્ટ આ આપણા વાર્તાલાપનો ઉદ્દેશ પણ એ છે કે નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગુજરાતના સીએમ તરીકે પહેલી વખત શપથ લીધા ત્યારથી તે આજ સુધી એક સતત સતત વિકાસના કામો માટે જ લીડરશીપ આપણને આપી છે અને એને સેલિબ્રેટ કરવા માટે, અને એ વિકાસ એ આપણી એક કાર્યપદ્ધતિ જ સરકારની બની ગઈ છે, એને લોકો સુધી લાવવા માટે અને અત્યાર સુધીના કેટલા કેટલા આપણે બધા કામો કર્યા છે, કેટલી ઝીણી ઝીણી નાની મોટી યોજનાઓ લોકો ઉપયોગી, વ્યક્તિગત લાભો મળે એવી અને સામૂહિક વિકાસના કામો પણ બધા કર્યા છે. તો આ સપ્તાહની ઉજવણી એવી રીતે જ થઈ પંદર દિવસના પખવાડિયાની કે જુદા જુદા વિભાગોએ પોતાના વિભાગની યોજનાઓ છે એ લોકો સુધી પહોંચે. સરકારનો અભિગમ એવો છે કે દરેક યોજનામાં સેચ્યુરેશન લાવો, એટલે મળવાપાત્ર જે લોકોને લાભ હોય એ બધાને એક ઝુંબેશ કરી અને આપો. એ જ ગરીબ કલ્યાણ મેળો આપને ભૂતકાળમાં યાદ છે આપણે કે ગરીબ કલ્યાણ મેળાની પણ આપણે ગુજરાતમાં એક બહુ સરસ પ્રથા, લોક કલ્યાણ મેળો, ગરીબ કલ્યાણ મેળો નથી કહેતા આપણે, લોક કલ્યાણ મેળાની પ્રથા હતી કે પ્રથા હતી એટલે છે પણ કરી આપણે કે જેમાં આપણે બધા લાભો એક સાથે આપી દેતા દઈએ છીએ, બરાબર.
જી જી
એવી જ રીતે અત્યારે પણ વ્યક્તિગત લાભાર્થીઓને શોધી શોધી દરેક ગામોમાં કેમ્પોનું આયોજન કરી અને દરેક વિભાગ આયોજન કરે છે. એ ઉપરાંત આપણી જે વિકાસ થયેલી છે એની ગાથાને દોરાવવા માટેના વક્તૃત્વ સ્પર્ધાઓ, નિબંધ સ્પર્ધાઓ, એવા શાળાઓના પણ બાળકોની કક્ષાએ પણ કાર્યક્રમો ચાલે છે. ઉપરાંત જે હેલ્થ મેડિકલ સર્વિસીસ છે એ આપવાના કાર્યક્રમ ચાલે છે, ખેડૂતોલક્ષીના કાર્યક્રમ ચાલે છે, યુવાઓને રોજગારી માટેના રોજગાર મેળાઓનું પણ આની અંદર આપણે આયોજન કરેલું છે.
જી. આપણે જોઈએ તો ઘણા બધા કાર્યક્રમો છે, ઘણી બધી પ્રવૃત્તિઓ છે જે સરકારશ્રી દ્વારા કરવામાં આવે છે, પરંતુ જ્યારે બહારનો વ્યક્તિ કોઈ આપણા જિલ્લામાં આવે ને, દેવભૂમિ દ્વારકા જિલ્લામાં, તો તેને સૌથી પહેલા ચાર ધામમાંનો એક એટલે કે આપણું દ્વારકા યાદ આવે, દ્વારકા નગરી યાદ આવે, દ્વારકાધીશ યાદ આવે. એટલે આપણું જે મુખ્ય જે દ્વારકાધીશનું મંદિર છે, એવા આપણા જિલ્લામાં ઘણા બધા ધાર્મિક સ્થળો છે, તો એ ધાર્મિક સ્થળોના વિકાસની આજે તમારી પાસે ઝાંખી મેળવવી છે કે કેવી રીતે ધાર્મિક સ્થળોનો વિકાસ થઈ રહ્યો છે.
સાચી વાત છે. તમે કીધું દ્વાર દેવભૂમિ દ્વારકા જિલ્લો એવું આપણે બોલીએ એટલે આપણા મગજમાં પહેલું જ દ્વારકાધીશનું મંદિર જે છે દ્વારકા, અને એનો ગોમતી કાંઠો ને એ બધું નજરમાં ચડે.
જી જી
અને સરકાર પણ આ વસ્તુ બહુ સારી રીતે જાણે છે. ચાર જે મુખ્ય યાત્રાઓના ધામ આપણા ઇન્ડિયામાં છે એમાંની ચાર ધામ પૈકીની એક યાત્રાનું ધામ છે. નાગેશ્વર જ્યોતિર્લિંગ પણ છે.
જી
એ જ રીતે બેટ દ્વારકા જે છે એ પણ દ્વારકાધીશ ભગવાનનું જે રેસિડેન્સ કહેવાય છે એના પણ વિકાસ માટે સરકાર છે. અને પહેલા પાયા તરીકે જ એમાં સરકારે એની કનેક્ટિવિટીથી એ જોડી દીધી. સુદર્શન જે બ્રિજ બનાવ્યો અને ડેટા એવું કહે છે કે સુદર્શન બ્રિજના બન્યા પછી દ્વારકા અને બેટ દ્વારકામાં આવવાવાળા યાત્રાળુઓ, પ્રવાસીઓમાં ખૂબ જ વધારો થયેલો છે.
જી જી
એટલે યાત્રાળુઓમાં વધારો થયો એની સાથે સાથે એને સર્વિસ આપવા માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં પણ સરકારનો વધારો થયો. રસ્તા પહોળા થયા, નવા રસ્તા થયા, જ્યોતિર્લિંગ બસો કનેક્ટિવિટી જોડી, ટ્રેનની સગવડ આપણી વંદે ભારત શરૂ થઈ ગઈ એના આધારે.
જી
અને માત્ર સરકારનું જ એટલું નહીં પણ લોકોનું બીજાનું પણ ઇન્વેસ્ટમેન્ટ થયું. જેમ કે શિવરાજપુર બીચ ખાતે ટુરિઝમ કોર્પોરેશને એને મહેનત કરી અને આખો બ્રિજ બીચ ડેવલપ કર્યો, એનું આપણે બ્લુ ફ્લેગનું સર્ટિફિકેશન મેળવ્યું.
જી જી
એનાથી ખૂબ જ મોટા પ્રમાણમાં આજુબાજુના સેન્ટરોમાં પણ વિકાસ થયો, લોકો આવતા ગયા, લોકોનું પ્રેશર થયું, એટલે બીજા ધંધા રોજગાર પણ ત્યાં વધ્યા છે. ખાસ કરીને હોસ્પિટાલિટી બિઝનેસમાં ખૂબ જ વધારો જોવા મળે છે. ટ્રેડિશનલી દ્વારકાની અંદર પહેલાં માત્ર સિનિયર સિટીઝન અથવા તો રિલિજિયસ ટુરિઝમ તરીકે હતું.
જી
શિવરાજપુરનું જ્યારથી ડેવલપમેન્ટ થયું છે ત્યારથી સમગ્ર ફેમિલી, યંગસ્ટરનો પણ ખૂબ જ વધારો થયેલો છે. એટલે આ રીતે મલ્ટીફોલ્ડ છે. પછી દ્વારકા, બેટ દ્વારકા એના કોરિડોર માટેના ડેવલપમેન્ટ પ્લાન ચાલે છે.
જી
સરકારે દ્વારકા ઓખા અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીની રચના કરી, એનો આખો વિકાસનો પ્લાન તૈયાર થઈ રહેલો છે.
જી.
નાગેશ્વર બેટ અને ઓખાની સર્કિટ ડેવલપ થઈ રહી છે. બીજા ટુરિઝમના પ્લેસો છે કે જે લોકલ મહત્વ ધરાવે છે, ઉપરાંત જે આજુબાજુથી જે લોકો આવે છે, બીજા રાજ્યોમાંથી આવે છે, જેમ કે હર્ષદ માતાનું મંદિર, બરાબર, એનું ડેવલપમેન્ટનું ત્યાં ચાલે છે. ત્યાં સરકારે ફોરેસ્ટ વિભાગે આખું એક દરિયા કિનારા ઉપર લેન્ડસ્કેપિંગ કરી અને ખૂબ સુંદર ગાર્ડન ડેવલપ કરેલો છે.
હર્ષિત.
એ અદ્ભુત છે. એને કારણે ત્યાં પણ પ્રવાસીઓની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. ત્યાંની ટુરિસ્ટ સર્કિટ અને મંદિરની આજુબાજુનો જે એરિયા છે એનું ડેવલપમેન્ટ પણ અત્યારે ચાલુ થઈ રહ્યું છે. એવી જ રીતે આપણે હાથલા શનિ મંદિર ગણીએ તો શનિ મંદિર હાથલા છે, એના ડેવલપમેન્ટના પ્રોજેક્ટ પણ અત્યારે શરૂ છે.
જી.
એટલે આમ ગણીએ ને તો બધી જ રીતે વિકાસ, ટુરિઝમને એક કેન્દ્ર બનાવી અને મલ્ટીફોલ્ડ વિકાસ આપતા ઇકોનોમિક ડેવલપમેન્ટ થઈ રહેલું છે આપણા વિસ્તારમાં.
જી. જી. પરંતુ એમાં સરકારશ્રીએ, ફોરેસ્ટ વિભાગે ઘણો બધો યોગદાન આપ્યું છે. આપણે હરસિદ્ધિ વન જોઈએ, બરડામાં ખાસ કરીને જે જંગલ સફારી બનાવી છે, જે લોકોમાં ખૂબ જ લોકપ્રિય બની છે, એનો વિકાસ આજે કેવી રીતે થઈ રહ્યો છે એના વિશે થોડુંક જણાવો.
હા, તમે સારો મુદ્દો યાદ કરાવ્યો. દર વર્ષે વર્લ્ડ લાયન ડે આપણે ઉજવીએ છીએ અને મોટે ભાગે લાયન અને ગીર, સાસણ ગીર એ બંને એક સિક્કાની બે બાજુ, એક ઓળખ છે એની.
જી. જી.
પણ ઓવર the period રાજ્ય સરકારે જે રીતે સિંહોનું સંવર્ધન થયું, પર્યાવરણની જાળવણી થઈ, જંગલોની જાળવણી થઈ, જંગલ વિસ્તારમાં વૃદ્ધિ થઈ, એટલે ધીમે ધીમે જે નેચરલ કોર્સમાં સિંહોનો વસવાટનો વિસ્તાર પણ વધ્યો છે. અને છેલ્લા કેટલાક સમયના ઓબ્ઝર્વેશનને ધ્યાને લેતા આપણો જે બરડા વિસ્તાર છે, ભાણવડની આસપાસ, ભાણવડ પોરબંદરની વચ્ચેનો વિસ્તાર, થોડો કદાચ જામનગરનો પણ આવે, એ બરડા વિસ્તારમાં જે છે એની જે ડુંગરમાળા છે એના વિસ્તારમાં સિંહો દેખાય છે.
જી. જી.
વસ્તી ગણતરી દરમિયાન પણ ત્યાં સિંહોનું આખું કુટુંબ, ફેમિલી જોવામાં આવ્યું. એટલે રાજ્ય સરકારે આ વખતે વિશ્વ લાયન દિવસની સિંહની ઉજવણી આપણે બરડા ખાતે કરી હતી અને એમાં પણ સરકારે છેલ્લા ગઈ સાલથી પણ જંગલ સફારીનું ત્યાં આયોજન કર્યું છે.
જી.
જે રીતે આપણને રૂટ ઉપર સિંહ જો દર્શન કરવાની સગવડતા ઊભી થાય છે અને જંગલને આપણે માણી શકીએ છીએ, સાસણગીરમાં જઈએ છીએ, એ જ પ્રકારની તમામ વ્યવસ્થાઓ અને બીજી પણ ટુરિસ્ટોના સગવડ માટેના પ્રકલ્પો વન વિભાગે હાથ ધર્યા છે.
જી.
મને એવું લાગે છે કે આવનારા સમયમાં સાસણગીરની જેમ જ આ બરડા ખાતે પણ પ્રવાસીઓનો ખૂબ મોટો ધસારો જોવા મળવાનો છે અને વન વિભાગ એને માટે પણ પૂરતું સજ્જ છે.
જી.
જે સરકાર કામગીરી કરી રહી છે અને તમે જે એમાં યોગદાન આપી રહ્યો છે એ દેવભૂમિ દ્વારકા જિલ્લાના લોકો છે એ જોઈ જ રહ્યા છે. એક સમય આપણે જોઈએ ને તો એવો હતો કે જ્યારે ખેડૂતોને સિંચાઈ માટે પાણી સગવડ નથી મળતી, આપણો જિલ્લો એ ખૂબ જ પછાત હતો, પરંતુ આજે ઘણી બધી સિંચાઈ યોજનાઓ આવે છે, આપણા ખેડૂતો પાસે પાણી પહોંચી રહ્યું છે, તો એ વિકાસની ગાથા છે એ થોડીક જણાવો.
આપણી અગાઉના જે વર્ષોમાં જે ડેવલપમેન્ટ થયું છે, નાની મોટી જિલ્લો આપણો નાનો ચાર તાલુકાનો જિલ્લો છે, નાની મોટી પણ આવતી સાલથી એ ડેમ થઈ જશે એટલે એની સંગ્રહ ક્ષમતામાં જબરજસ્ત વધારો થશે. એટલે અત્યારની જે છે એના કરતાં પણ સિંચાઈની અંદર આપણને ખૂબ જ મોટો લાભ મળી શકનાર છે.
અને સર, આપણે આગળ વાત કરીએ તો સિંચાઈની વાત થઈ, ધર્મ ધાર્મિક સ્થળોની વાત છે, પર્યટનની વાત થઈ, હજી એવા કયા કયા ક્ષેત્રો છે કે જ્યારે આપણો દેવભૂમિ દ્વારકા જિલ્લો છે એ વિકાસની ગાથા બુંદી રહ્યો છે?
વિકાસની ગાથામાં તો કેવું છે કે કોઈ એ પેલા દરિયાના મોજા છે, અનંત છે. દાખલા તરીકે હંમેશા આપણે એક સગવડ, એક ઇન્ફ્રાસ્ટ્રક્ચર એક લેવલનું આપીએ, પછી તરત જ એ સેચ્યુરેશન આવી જાય એટલે એનાથી બીજા લેવલ ઉપર જવાનું છે. દાખલા તરીકે આપણા રસ્તાઓ હોય તો રસ્તાઓની કેટેગરી હોય છે કે ડિસ્ટ્રિક્ટને જોડતા રસ્તા, બીજા બરાબર અંદર ઇન્ટરનલ રસ્તા, સ્ટેટ હાઈવે, સ્ટેટ હાઈવેમાંથી આપણે જ્યારે થઈ જાય છે ત્યારે આપણા બજેટ અને પ્લાનિંગ મુજબ એને વાઇડનિંગ કરવાનું છે, અવર જવરની જો વધારે હોય તો એને નેશનલ હાઈવેમાં કન્વર્ટ કરવાનું, એ બધા સતત સતત ચાલતા રહે છે.
જી જી
એવી જ રીતે અત્યારને આપણો જે ભૌગોલિક પરિસ્થિતિ છે એને જોતાં હું તમને ધ્યાન દોરું કે રિન્યુએબલ એનર્જીના પ્રોજેક્ટમાં આપણે ખૂબ જ આગળ છીએ.
જી
સંખ્યાબંધ વિન્ડમિલ્સ અને સોલાર પાર્ક આપણે ત્યાં અહીંયા ચાર એના ઘણા બધા પ્રકલ્પોને આપણે અહીંયાથી મંજૂરી આપી છે અને સંખ્યાબંધ એવા યુનિટો છે કે જે અત્યારે કાર્યરત પણ થઈ ગયેલા છે. એટલે માત્ર ને માત્ર એવું કહીએ કે ખેતીવાડી આધારિત જિલ્લો હતો અથવા તો પાણીની તકલીફવાળો જિલ્લો હતો, એ બધી હવે દ્વારકા જિલ્લા માટે આપણે ભૂતકાળની વાતો થઈ ગઈ એવું કહી શકાય.
આપણે દેવભૂમિ દ્વારકા જિલ્લાની વાત કરીએ તો આપણો જિલ્લો છે એ દરિયાકાંઠાનો વિસ્તાર છે, ઘણી બધી કુદરતી આફતો આવતી હોય છે. આપણે બિપોરજોય જોઈએ, તાઉતે જોઈએ તો એ સમયે આપણું જે ડિઝાસ્ટર મેનેજમેન્ટ હોય છે એની કામગીરી વધતી હોય છે.
હમ
ત્યારે આપણે ડિઝાસ્ટર મેનેજમેન્ટમાં અત્યારે કેવી કેવી પહેલ કરવામાં આવી છે, તેમને કેવી રીતે પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે?
હમ ભૌગોલિક દ્રષ્ટિએ આપણું જે દ્વારકા જિલ્લાનું સ્થાન છે ને, એટલે આપણે ડિઝાસ્ટરના મેપમાં હંમેશા રહેલા જ છે, રિસ્ક ઝોનની અંદર.
જી
દર વર્ષે આપણો જે આ વેસ્ટર્ન ગુજરાતનો જે આ ભાગ છે દરિયા કિનારાનો, સપ્ટેમ્બર ઓક્ટોબર મહિનામાં કોકને કોક વાવાઝોડું અથવા તો મે મહિનામાં અરબી સમુદ્રમાં જે લો પ્રેશર સર્જાય એના કારણે વાવાઝોડાનો આપણને થોડો ઘણો ખતરો રહેતો હોય છે.
જી
એમ જ આપણે જે ફોલ્ટ લાઇન જે છે આપણી, બરાબર, કચ્છ સાથેની, એના પણ ઝોનમાં આપણે સિસ્મિક ઝોનમાં પણ આવીએ છીએ. દર વર્ષે મેં છેલ્લા હમણાં જોયું હતું કે વીસ વર્ષ પહેલાંના ડેટા કાઢ્યા તો નાના મોટા ભાણવડ સાઈડનો જે વિસ્તાર છે આપણો, ત્યાં નાના મોટા કંપનો એ વખતે પણ દર વર્ષે બારથી પંદર સપ્ટેમ્બરથી ડિસેમ્બરની વચ્ચે નાના મોટા આપણને જોવા મળતા હોય છે.
જી જી
એવી જ રીતે ડિઝાસ્ટર માટે, એને માટે આપણે અત્યારે આપણું જે ડિઝાસ્ટર મેનેજમેન્ટ ડિપાર્ટમેન્ટ છે એની મદદથી આપણે ચાર જગ્યાએ ડિઝાસ્ટર સાયક્લોન માટેના સેન્ટરો ખોલેલા છે કે જેમાં મોટા પ્રમાણમાં લોકોને આપણે આશ્રય આપી શકીએ.
જી
ટ્રેડિશનલી એવું છે કે આપણે ક્યારેય વાવાઝોડું, ફ્લડ, વરસાદ એવી કંઈ પરિસ્થિતિ ઊભી થાય તો તરત જ સેન્ટરો તરીકે આપણે જે તે ગામની સ્કૂલો છે અથવા પંચાયતના આપણા કોઈ હોલ હોય તો એમાં આપણે એને શિફ્ટ કરી દઈએ.
જી
આ ઉપરાંત પણ જો મોટા પાયે જરૂર પડે તો આપણે એવી રીતે ચાર જગ્યાએ મોટા મોટા એક સાથે અઢી બે અઢી હજાર લોકોને આપણે સાચવી શકીએ એવા એનાથી સજ્જ ડિઝાસ્ટર સાયક્લોન સેન્ટર આપણે રાખેલા છે, શેલ્ટર બધા રાખેલા છે. આ ઉપરાંત હમણાં છેલ્લા ગયા આપણી સિઝન ગઈ એ પહેલાં પણ આપણને ખરીદી માટે બહુ મોટી ગ્રાન્ટ આપી અને આપણને અને નગરપાલિકા વિસ્તારોમાં ડિઝાસ્ટરમાં જે રાહત બચાવ માટેના ખૂટતા સાધનો જે જોઈએ એ પણ આપણને આપી દેવામાં આવેલા છે.
જી.
એટલે તંત્ર સજ્જ છે અને નવી નવી ટેકનોલોજી અને નવી નવી જાણકારી મળે એ એની સાથે આપણે ડિઝાસ્ટર મેનેજમેન્ટ જીએસડીએમએ વિભાગ છે અને એનડીઆરએફ એની સાથે આપણે સંકલનમાં લઈને આ કામગીરી કરીએ છીએ.
એટલે આમ જોઈએ તો હવે આપણો જે જિલ્લો છે એ પછાત નહીં પરંતુ વિકાસની વેગ તરફ જઈ રહ્યો છે. અને જે લોકો કહેતા હતા કે દેવભૂમિ દ્વારકા જિલ્લો એ છેવાડાનો છે, પરંતુ છેવાડાનો નહીં પરંતુ ગુજરાતનો પહેલા નંબરનો છે. અને એ પહેલા નંબરનો બનાવવા માટે આપણના જે વિકાસ છે એમાં સતત યોગદાન આપી રહ્યા છે, રાત દિવસ મહેનત કરી રહ્યા છે આપણા દેવભૂમિ દ્વારકા જિલ્લાના collector Shri Rajesh Tanna sir. Sir, તમે જોડાયા એ બદલ ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you.